હા, બધું ફ્રીમાં થયું ને સારવાર બી સારી હતી.
સરકારી યોજનાથી પ્રિશાને મળ્યું નવજીવન. આરબીએસકેથી દોઢ વર્ષની બાળકી સંપૂર્ણ સ્વસ્થ. સરકારના આરોગ્ય મિશનથી હજારો બાળકોને આશા. વિનામૂલ્યે ઓપરેશન સરકારની ભેટ.
અને એમનું જન્મથી જ ફાટેલો હોઠ અને તાળવાની તકલીફ હતી, જે જેમની અમને જાણ થતાં એમની અમે હોમ વિઝિટ કરીને એમને સંદર્ભ કાર્ડ તેમજ સારવાર અંગે તથા ફીડિંગ ટેકનિક માટે, કારણ કે ફાટેલા હોઠવાળા બાળકને ફીડિંગની સૌથી વધારે તકલીફ પડતી હોય છે અને એમનું વજન ઓછું થતું હોય છે, જેના લીધે ઓપરેશન પણ અટકતું હોય છે. એટલે અમને યોગ્ય સારવાર અને ક્યાં થશે, વિનામૂલ્યે સારવાર થશે એની સમજણ આપી હતી.
મજૂર પરિવારને સરકારની યોજનાથી મોટી રાહત. પ્રિશાની ખુશી પાછળ સરકારની સંવેદનશીલતા. બે થી ત્રણ લાખના ખર્ચનું ઓપરેશન થયું ફ્રીમાં સરકારના કારણે. આરબીએસકે યોજના બાળકો માટે આશીર્વાદ.
સરકારને તો આભાર એ જ કહીશું, બીજું તો શું કે બધા જ કોન્ટેક્ટ કરો આરબીએક્સને, જે કંઈ મદદ મળતી હોય તે લેવો લાભ.
સરકારના આરોગ્ય વિભાગનો જનહિત પ્રયત્ન. પ્રત્યેક બાળકનું આરોગ્ય સરકારની પ્રથમતા.